જય સીયારામ, જય સનાતન. મિત્રો, આપણે આવી પૂજ્યા છીએ અત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રાઘવેન્દ્ર સરકાર એમની જન્મભૂમિ એટલે અયોધ્યામાં. તો આવો અયોધ્યામાં જઈને ભગવાનના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. દર્શક મિત્રો, જો આ રંગબેરંગીન ગેટ છે, યોગીજીએ સજાવી છે અયોધ્યા. અને આપણે અયોધ્યામાં એન્ટર થઈ ગયા છીએ અને આ તમને લઈ જાઓ પહેલાં સીધું જે મંદિરની કાર્યશાળા છે, જે મંદિર બનાવવાના પથ્થરને ક્યાં કંડાર કામ કરવું, ક્યાં કોતર કામ કરવું, એ કાર્યશાળામાં જઈને આ લાલ શર્ટવાળો જે ભાઈ બની ગયો એ છે અમારો ગાઈડ, અને એ અમને સમજાવશે. આપણને પહેલાં લઈ જાય છે એ ભગવાનનું મંદિર જે બનવાનું છે એનો એક ડેમો છે, એ ડેમો બતાવે છે. આ મંદિર છે ભગવાનનું, આ રીતે મંદિર બનાવવાનું છે. અને આગળ જે મંદિરમાં ઘંટ રાખવાનો છે, ટંકોરો બેલ, એ આ છસો ને તેર કિલા વજનનો છે. જય શ્રી રામ લખેલો આ મંદિરમાં લગાડવાનો છે આ બેલ. જો અમારા ભાઉભાઈ પાછા ટેસ્ટિંગ કરે છે ને બેલને. અને આ જે દિવાલ ઉપર તમે ફોટા જોવો છો, ભગવાન અયોધ્યામાંથી જેટલી જગ્યાએ પરિભ્રમણ કર્યું હોય એને અવધની આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ જે ભગવાન ગયા છે એ બધી જગ્યાના ફોટા જૂના મંદિરમાં ઉપસ્થિત છે. ભગવાન જ્યાં જ્યાં ગયા ત્યાં. અને અહીંયા એક યજ્ઞકુંડ અને ઠાકોરજીની મૂર્તિ છે, શાલિગ્રામ છે. અહીંયા દર્શન કરવા આવ્યા પૂંજારી બાપુ. હા, બધાને શરણામત આપે છે હાથમાં. અને આ ભગવાનના દર્શન કરી લ્યો, પછી આગળ તમને દર્શન કરાવવું છે. મંદિરની માટે જે પથ્થર છે એ જુઓ તમે, આ બધી થાંભલી, મતલબમાં જે કાંઈ કંડાર કામ આવતું હોય મંદિર બાબતથી એ બધી વ્યવસ્થા અહીંયા કાર્યશાળા છે મંદિરની, જેમાં પથ્થરને ડિઝાઇન આપીને કોતરીને મંદિર બનાવતી વખતે ફક્ત ગોઠવવાના જ રહે એટલા પ્લાનથી એન્જિનિયરોએ અહીંયા બધું કામ શરૂ કરાવ્યું છે. સરસ મજાની આવૃત્તિ છે. તમને જોયામાં તો એમ લાગશે કેમ કાળા છે, પણ બે વર્ષથી કામ શરૂ થઈ ગયેલું હોય ને પાણીના હિસાબે આવા દેખાય છે. જો આવી રીતના કારીગરો કામ કરતા હોય. એટલે અમુક ડિઝાઇન જ અહીંયા બની છે કાર્યશાળામાં, બાકી બધાએ પથ્થરને નન્યા મંદિર જે જગ્યાએ છે એ જ જગ્યાએ બનાવી બનાવીને ડાયરેક્ટ ચડાવી દીધેલા છે. તો અમુક ડિઝાઇન જે પાછળથી બનાવીને ત્યાં વેવીને લઈ ગયા હોય એવી. જો અલગ અલગ પ્રકારની બધી પેટર્ન છે આમાં.
અને જે આ પથ્થર છે એને કાપવા માટે મોટી શિલાઓ આવી હોય ને, એના કાપવા માટેનું એક મોટું કટર છે, છક્કડી, એ પણ તમને બતાવું. જો આ જે શક્કર દેખાય ને, એ પથ્થર કાપવા માટે લાવેલા છે. અને આ શ્રી રામ લખેલી ઈંટ છે, જે ભારતભરમાંથી બધી રામ મંદિર માટે ઈંટો આવી હતી એમાંલી અલગ અલગ ડિઝાઇન ગોઠવી દીધી છે. અને જો આ આ ડિઝાઇન કેટલા નંબરની ક્યાં મેકવાની છે એના પાછા નંબર લખેલા છે શિલાઓ માથે. જો સરસ મજાનું કંડારી નકશીકામ કર્યું છે. ભારતના આર્ટિસ્ટો તો ક્યાં ઘટે છે કંઈ. તો એકવાર મંદિર પહેલાં આવું દેખાતું, જોવો તમે, આ ટાઈપનું મંદિર હતું. અને બાબરી મસ્જિદનો ઢાંસો પાડવા વખતે જે બે ભાઈ શહીદ થયા હતા એ એના પોતા છે, અને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. એટલે ભગવાનના મંદિર માટે જેનું બલિદાન છે, ધન્ય છે એની ધન્યતાને. અને આ બધી ઈંટું અને પુરાવા જે પૂરા ભારતમાંથી જે અથાયોગ્ય પ્રમાણે આવી ડિઝાઇનો દક્ષિણમાંથી, મહારાષ્ટ્રથી, ગુજરાતથી, જ્યાં જ્યાંથી પોગે એ રીતે બધાએ આપેલી હતી. અને હવે આપણે આવી ગયા છીએ જાનકી ઘાટ, જ્યાં અત્યારે ભગવાન રામચંદ્ર ભગવાન અને મા જાનકીજીનું મંદિર છે, જાનકી ઘાટ. એટલે ભગવાનની હયાતીનું આ કાંઈ છે નહીં, પણ તમે ત્યાં જાઓ તો એમ કે એક તમારી શ્રદ્ધા, એક ભગવાન રામ, એક અયોધ્યા નગરી અને એક સરયુ માતા, આ ચાર વસ્તુ સનાતન સત્ય છે. સરયુ નદી. અને આપણે ભોગી ગયા છીએ જાનકી ઘાટે મંદિરના દર્શન. અમારો ગાઈડ બધા ગાઈડે ગાઈડ ભેગા થયા, જોઈ ત્રણેય ગાઈડ જ છે, એકાબીજીને પૂછે છે તું કોને લઈને આવ્યો એમ. અને મંદિરમાં ઉપસ્થિત રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, બધાની મૂર્તિ હાજર છે. અને જે અયોધ્યામાં અયોધ્યાની જમીનમાંથી, ધરતીમાંથી જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ને ત્યારે ભગવાન રામ અને મા સીતાજીની બે મૂર્તિ હોનાની નીકળેલી છે. પુરાવો છે એ મોટો. એ હોનાની મૂર્તિને બાવીસ તારીખે અયોધ્યા જે આપણે જીર્ણોદ્ધાર થાય ભગવાનનું મંદિર અને પુનઃ પ્રતિષ્ઠામાં ગર્ભગૃહમાં આ મૂર્તિ બેહારવાની છે. બાવીસ તારીખે આનો પ્રવેશ થાય.
અને આ મુખ્ય મંદિર તો નથી, કારણ કે મેન મંદિરમાં તો ભગવાન તંબુમાં બેઠેલા છે, હાવ હાદામાં. ને આ છે જાનકી માતા અન્નક્ષેત્ર. જે કોઈ સાધુ સંતો અભ્યાગત આવે એમને જમાડવા માટેની વ્યવસ્થા અહીંથી ફ્રીમાં છે. અને બધાને પાછું પતરાવાળામાં જમાડવાનું હોય, પતરાવાળામાં. જોવો તમે, આનું ક્ષેત્ર છે શ્રી જાનકી માતાનું ક્ષેત્ર. અને હવે આપણે આવ્યા લંબે હનુમાન. બહુ મોટી વિશાળ મૂર્તિ છે લંબે હનુમાન કે બડે હનુમાન. બડે હનુમાનના ગેટે આવી ગયા. તો હવે આપણે બડે હનુમાન મંદિરના દર્શન કરીએ. અયોધ્યામાં મંદિર ગમે એનું હોય, પણ ના રામ લક્ષ્મણ ને જાનકી એ મંદિરમાં હોય જ. ભગવાનના સરસ મજાના સફેદ વાઘામાં દર્શન કરો ને બે સંતો હરિભજન કરે છે. આ સાધુ હરિભજન કરે એ સારું ભાઈ. હવે અહીંયા બાજુમાં એક મ્યુઝિયમ છે નાનું અમથું. જો ભગવાન કૃષ્ણ ભગવાન શ્રી હિંડોળે હિંસકતા હોય એવા દ્રશ્યો છે. એથી આગળ તમને બતાવું તો ગજ ઉદ્ધાર, મગરે હાથીનો પગ પકડી લીધો અને વિષ્ણુ ભગવાન એને બસાવવા માટે આવે એવા ચિત્ર છે. ત્યાર પછી રાવણ અને રામના યુદ્ધનું, પછી હનુમાનજી સાતી શિરીન ભગવાનના દર્શન કરાવે. અલગ અલગ ઘણી પ્રતિમા છે. શિવ વિવાહ છે, જો ભગવાનના વિવાહ થતા હોય. અને મીરાબાઈ, મીરાબાઈની ભક્તિ અને ભગવાન દર્શન દે. ઓલી કડતાલ કેવી વગાડે જો મીરાબાઈ. નાનું મ્યુઝિયમ છે પણ સારું છે. પાંચ રૂપિયા ટિકિટ છે, વધારે કાંઈ છે નહીં. અને આ શરદ પૂનમનો મહારાસ કૃષ્ણ ભગવાને જે ગોકુળમાં લીધો હતો, એક એક કાનને એક એક ગોપી, એની પણ આવી પ્રતિમાઓ બનાવેલી છે. જો કંસની જેલમાં બે દ્વારપાળો હોઈ ગયા અને વાસુદેવ ટોપલામાં લઈને કૃષ્ણ ભગવાનને જતા રહ્યા છે.
હવે મારા કેમેરામાં વાર લાગી, નકર તમને પહેલાં દેખાડે. તો દરવાજો ખુલે અને વાસુદેવજી ટોપલામાં લઈને નીકળી જાય ભગવાનને. તો એકલવ્યનો અંગૂઠો માગી લીધો એ ચિત્ર દ્રોણાચાર્યએ. ઘણી જુદી જુદી આ રામ, લક્ષ્મણ, ભરત ને શત્રુઘ્નના જે વિવાહ થયા, એ લગ્ન મંડપનો ચારે ભાઈઓ જે એક હારે ફેરા ફરે છે એવું બતાવે. ધનુષ્ય ભંગ, ધનુષ ભંગનો આ પ્રસંગ છે. હવે ઘણા નાની નાની આવૃત્તિને મીડિયાને એવું છે બધી. અયોધ્યા જાવ તો ક્યારેક જોજો. જય સીયારામ.